અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરાયું હતું. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ રેલીનું આયોજન થયું. રેલીમાં સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી તેમજ અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ એવા ડોક્ટર જિગ્નેશ શાહ પણ જોડાયા. એન્ટીબાયોટિક દવાનો વધુ પડતો ઉપયોગ ટાળવા અને ડોક્ટરની સલાહ વિના એન્ટીબાયોટિક દવા ન લેવા અપીલ કરવામાં આવી હતી.
અત્યારે આપણે જોઈએ ને તો અમે World Antibiotic Resistance Awareness Week ઉજવી રહ્યા છે, જેમાં સાત દિવસના સાત ડિફરન્ટ ડિફરન્ટ પ્રોગ્રામ છે અને જેની અંદર આ એક રેલીનું આયોજન કર્યું છે ને રેલી મારફતે બધા જ હેલ્થકેર વર્કર અને લોકો સુધી એ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે નાના નાના કારણોસર એન્ટીબાયોટિક લેવી ન જોઈએ, રેઝિસ્ટન્સ આવશે. અત્યારે જે રીતે ઓર્ગેનિઝમ ડિટેક્ટ થાય છે એ પ્રમાણે આપણી પાસે એન્ટીબાયોટિક નથી, એટલે અત્યારે આ જાગવાનો સમય આવી ગયો છે. જો અત્યારે આપણે બધા જાગશું, બધા નિર્ણય કરશું, નક્કી કરશું કે જરૂર ન હોય એવા કન્ડિશનમાં એન્ટીબાયોટિક ના લઈએ અને એન્ટીબાયોટિક જો ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે તો જ લઈએ અને જો પ્રિસ્ક્રાઇબ કરે તો એનો કોર્સ આપણે પૂરો કરીએ, પાંચ દિવસનો કોર્સ હોય એ પૂરો કરીએ.
કારણ કે ઘણી બધી દવાઓના હવે રેઝિસ્ટન્સ થઈ ગયા છે અને હવે કેટલા એવા બેક્ટેરિયા થઈ ગયા છે કે જેની પર કોઈ દવાઓ કામ નથી કરતી, અને આવા જ્યારે કોઈ ઇન્ફેક્શનથી કોઈ પેશન્ટ પીડાય તો એ વખતે એ પેશન્ટને ટ્રીટમેન્ટ કરવી મુશ્કેલ પડે છે. અને જો આવી રીતના રેઝિસ્ટન્સ વધતો જશે તો ભવિષ્યમાં દર્દીઓની જાનને બહુ જ ખતરો થશે. આપણે ઓવર યુઝ ઓફ એન્ટીબાયોટિક ટાળીએ, ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર એન્ટીબાયોટિક લેવાનું ટાળીએ. અત્યારે કેમિસ્ટની શોપથી એન્ટીબાયોટિક આપી દેવામાં આવે છે, એ ખરેખર એ થવું ના જોઈએ અને ઘણી બધી એન્ટીબાયોટિકને શિડ્યુલ ડ્રગમાં મૂકવી જોઈએ કે જેનો યુઝ સિલેક્ટેડ થવો જોઈએ. આવું જો કરીશું તો જ આ વસ્તુ ઉપર આપણે સક્સેસ મેળવી શકીએ, નહીં તો ભવિષ્યમાં આ ટ્રીટમેન્ટ ખૂબ જ અઘરી થઈ જશે.